માર્ચ મહિનામાં આવશે કુલ ચૌદ બેંક રજાઓ, જરૂર જાણી લો. માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે અને ભારતીય રિઝર્વ બેંકે માર્ચ મહિના માટે બેંક રજાઓની યાદી જાહેર કરી છે. માર્ચ મહિનામાં બે ચાર નહીં પણ કુલ ચૌદ રજાઓ જણાવવામાં આવી છે. તો ચાલો જાણી લઈએ તે ચૌદ રજાઓ કઈ કઈ છે. માર્ચ મહિનાની ચૌદ રજાઓમાં પાંચ તો રવિવાર આવી જાય છે અને બે શનિવાર એટલે કુલ સાત રજાઓની ગણતરી થઈ ગઈ. પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આસામમાં રામકૃષ્ણ પરમહંસ જયંતિ નિમિત્તે બેંકો બંધ રહેશે. સમગ્ર ભારતમાં હોલિકા દહનના કારણે ગુરુ અને શુક્રવારે બેંકો બંધ રહેશે. બિહાર દિવસ નિમિત્તે બિહારમાં બાવીસ માર્ચના રોજ બેંકો બંધ રહેશે. જમ્મુ અને શ્રીનગરમાં શબ એ કદર તહેવારને કારણે બેંકો બંધ રહેશે. જમ્મુ અને શ્રીનગરમાં જમાત ઉલ વિદા નિમિત્તે બેંકો બંધ રહેશે. આ રજાઓ રાજ્ય અનુસાર અલગ અલગ રહેશે. વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોના કારણે બેંકો બંધ રહેશે. એટલે કે બેંકો ફક્ત તે રાજ્યોમાં જ બંધ રહેશે જ્યાં તહેવારોની રજા છે.